નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ શીલ ગ્રામ પંચાયત ખાતે મેડિકલ કેમ્પ યોજાયો. માંગરોળ તાલુકાના શીલ ગામે ભારતીય જનતા પાર્ટી અને આયુષ હોસ્પિટલ જૂનાગઢના સંયુક્ત ઉપક્રમે મેડિકલ કેમ્પનું શીલ ગ્રામ પંચાયત ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધો. આ કેમ્પમાં તાલુકા ભાજપ પ્રમુખ અર્જણભાઈ આત્રોલિયા, શીલ ગ્રામ પંચાયત સરપંચ જયેશભાઈ ચુડાસમા, મહામંત્રી શ્રી રાકેશભાઈ યોગાનંદી, વેજાભાઈ માવદિયા, જૂના કોટડા સરપંચ પ્રતિનિધિ નરસિંહભાઈ ખેર, વિપુલભાઈ પરમાર સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પને સફળ બનાવવામાં શીલ ગામના સરપંચ તથા તેમની ટીમ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. તેમજ આયુષ હોસ્પિટલના ડૉક્ટરશ્રી તથા તેમના સ્ટાફનો પણ ભારતીય જનતા પાર્ટી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. Bureau report Narsinhbhai Kher, Mangrol.